નવરાત્રી પર્વ નિમિત્તે સુરતમાં વેડરોડ ખાતે દુર્ગા પૂજાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ત્યાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતના વેડરોડ ખાતે Bengali Jewellers Welfare and Charitable Trust દ્વારા દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ દુર્ગા પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત અહીંયા ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરાયું હતું. છેલ્લા સત્યાવીસ વર્ષથી દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન અહીંયા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
કઈ પ્રકારનું કાર્યક્રમ ચાલી રહ્યો છે, ખાસ કરીને નવરાત્રી નિમિત્તે?
નવરાત્રી દુર્ગા પૂજાનો કાર્યક્રમ કરી રહ્યું છે વેડ રોડમાં. સત્તાવીસ વર્ષ, આ આ વર્ષે સત્તાવીસ વર્ષ પદાર્પણ કર્યું છે ને પાંચમથી, દર વર્ષની જેમ આ વર્ષે પાંચમથી સ્ટાર્ટ થાય છે ને આજે નવમ છે, મહાનવમ કહેવાય. આઠમ ને નવમમાં બહુ ભીડ હોય છે. ગઈકાલ રાતે ત્રણ વાગ્યા સુધી અહીંયા દર્શકોનું ભીડ હતું ને આજે અહીંયા આઠ થી દસ હજાર માણસના ભંડારા બી રાખેલું છે. ને આ રીતે બંગાળી સમાજ દ્વારા ચૌદ ઠેકાણે દુર્ગા પૂજા થાય છે સુરતમાં. ને એવું આપણે દુર્ગા પૂજા એ રીતે થાય છે, બધા એટલે ખાલી બંગાળી નથી, પરપ્રાંતીય હોય કે ગુજરાતી હોય કે મારવાડી, બધા જ આવે છે અહીંયા દર્શન કરવા ને ખૂબ લાભ લે છે માતાજીનો.
આ નવ દિવસ દરમિયાન કયા કયા પ્રકારના કાર્યક્રમ હોય છે?
આપણે કલકત્તા બંગાળનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે ને દુર્ગા પૂજાનું જે મેઇન દર દિવસે દરરોજ બધા ઉપવાસ રાખતા હોય છે અને સવાર, સાંજ, બપોરે અલગ અલગ રીતે આરતી હોય છે, પૂજા હોય છે ને બધા ઉપવાસ રાખતા હોય છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ બી ચાલતો હોય છે.
આ વખતે સિંદૂર સિંદૂર ઉપર તમે કોઈ પોસ્ટર લગાવ્યા છે?
ઓપરેશન સિંદૂર તો એક આપણે દિલમાં છાઈ ગયેલું છે ને આપણે ભારતીય છે ને સનાતની છે ને ઓપરેશન સિંદૂરને આપણે સેલ્યુટ કરીએ છીએ આપણે સમાજ તરફથી ને આપણે ગ- ગર્વ છે કે અમે ભારતીય છે. ને સુરતમાં આ રીતે બહુ મોટી મોટી પ્રોગ્રામ થાય છે. આ વખતે તેર થી ચૌદ જગ્યામાં થાય છે દુર્ગા પૂજા બંગાળી સમાજ દ્વારા, પણ બધા સમાજ લીધે છે ને દોઢસો થી બસો દુર્ગા પૂજા થાય છે. યુપી છે, બિહાર છે, ઓડિશા, મારવાડી, બધા જ, એટલે બધા જ માનતા થઈ ગયા છે ને બધા નવરાત્રીમાં, એટલે નવરાત્રી ચામુંડા માતા એક દુર્ગા માતા.